સૌથી પહેલાં અહીંયા આપણે ચટણી બનાવવાની છે, તો એની માટે એક મિક્સર જારનું બાઉલ લઈ લઈશું. એની અંદર આપણે 1 કપ જેટલી કોથમીર લઈ લેવાની છે. અહીંયા ફ્રેશ કોથમીરનો ઉપયોગ કરવાનો. હવે આની અંદર આપણે મરચાં એડ કરવાના છે, તો 10થી 12 આપણે મરચાંના ટુકડા એડ કરી દઈશું. અહીંયા તમારે કેટલી તીખી બનાવવી છે એ પ્રમાણે મરચાંના ટુકડા એડ કરવાના. પછી 5થી 6 કળી આપણે લસણની લઈ લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને આની અંદર અડધી વાટકી આપણે દાળિયા એડ કરી દઈશું. દાળિયાની જગ્યાએ તમારે સિંગ એડ કરવી હોય તો તમે કરી શકો છો. અને અંદર થોડુંક પાણી એડ કરીને આપણે સ્મૂથ ચટણી બનાવીને રેડી કરી લેવાની છે. એટલું ખાસ ધ્યાન રાખવાનું છે, ચટણી અહીંયા તમારી બહુ ઢીલી ના હોય એવી બનાવવાની નથી. અહીંયા મીડિયમ આપણે ચટણી બનાવીને રેડી કરવાની છે. તો આ રીતની તમારી થિકનેસ પ્રમાણે ચટણી બનીને રેડી થવી જોઈએ. હવે આપણે bhel માટેની આપણે ગળ્યું પાણી બનાવવાનું છે, તો એની માટે એક વાસણ લઈ લઈશું. એની અંદર હવે આપણે આની અંદર અડધો કપ જેટલું પાણી એડ કરવાનું છે. અહીંયા તમે કેટલી પ્લેટ bhel બનાવો છો એ પ્રમાણે તમારે પાણીનો ઉપયોગ કરવાનો રહેશે. અહીંયા હું 2 પ્લેટ bhel બનાવું છું એટલે અડધો કપ જેવું પાણી મેં લીધેલું છે. એની અંદર આપણે 3થી 4 ચમચી જેટલું ખડી સાકર, દળેલી સાકર જે આવે છે એ આપણે એડ કરીશું. અહીંયા તમારે જો આખી સાકરનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો, પણ આખી સાકરને ઓગળતા વાર લાગે એટલે આપણે દળેલી સાકરનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા આપણે દળેલી સાકર એકદમ પાણીમાં ઓગળી જાય એ રીતે તમારે અહીંયા મિક્સ કરવાનું રહેશે. જરા બી અહીંયા સાકરનો દાણો ના રહી જવો જોઈએ એ પ્રમાણે તમારે મિક્સ કરવાનું છે. તમારે આ સ્ટેજ પર ગોળનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો, પણ અહીંયા આપણી કોઈ ખાટી મીઠી bhelમાં ચટણીનો ઉપયોગ નથી થતો. જે આપણે ખજૂર આમલીની ચટણી બનાવતા હોઈએ છીએ એ ચટણીનો આ bhelમાં ઉપયોગ નથી થતો, એટલે તમારે આ રીતે ગળ્યું પાણી બનાવીને રેડી કરવાનું છે. હવે આને આપણે સાઈડ પર મૂકી દઈશું અને એક વાસણમાં આપણે મમરા લઈ લઈશું. અહીંયા મમરાને પહેલાં સાફ કરીને અધકચરા શેકી દેવાના. પછી એની અંદર આપણે અડધી વાટકી જેવા સિંગદાણાનો ઉપયોગ કરીશું. અહીંયા મેં ખારી સિંગ લીધી છે, તમે અહીંયા કોઈ બી સિંગનો ઉપયોગ કરી શકો છો. સિંગ એડ થઈ જાય પછી અડધી વાટકી જેવા આપણે ઝીણા સમારેલા કાંદા એડ કરીશું. અડધી વાટકી જેવા બાફેલા બટેટા એડ કરીશું. અહીંયા કાંદા અને બટેટાને રફલી ચોપ કરીને તમારે લેવાના રહેશે. બટેટા એડ થઈ જાય પછી આની અંદર જે આપણે ગ્રીન ચટણી વાટીને રેડી કરી છે એ આપણે 3થી 4 ચમચી જેટલું એડ કરીશું. આ bhelમાં તમારે આ ચટણીનો જ ઉપયોગ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે, આનો ટેસ્ટ વધારે હોય છે, એટલે ચટણી સારા પ્રમાણમાં ઉપયોગમાં લેવાની. ચટણી એડ થઈ જાય પછી આની અંદર આપણે મિક્સ ગાંઠિયા આવે છે એ એડ કરી દઈશું. અહીંયા તમે કોઈ બી મિક્સ ચવાણું આવે છે એ પણ તમે લઈ શકો છો. પછી આની અંદર આપણે સ્વાદ પ્રમાણે આમચૂર પાવડર એડ કરીશું. અહીંયા હું અડધી ચમચી જેવો આમચૂર પાવડર એડ કરું છું. અહીંયા આપણે આંબલીનો ઉપયોગ નથી કરતા, એટલે ખટાશ માટે આમચૂર પાવડર ઉપયોગ કર્યો છે. અડધી ચમચી જેવો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું અને અડધી આપણે લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી લીંબુના રસનો સરસ એવો ભેલમાં સ્વાદ આવી જાય. હવે આ બધી વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે એકદમ જ સરખી રીતે તમારે મિક્સ કરવાનું. જે આપણે ચટણી એડ કરી છે એ હરેક મમરાની અંદર કોટ થઈ જવું જોઈએ, એ રીતે તમારે મિક્સ કરવાનું રહેશે. જેમ જેમ તમે આને મિક્સ કરશો એમ આ સરસ એવું એનો કલર પકડી લેશે. તમે જોઈ શકો છો, આ રીત સ્ટેજ ઉપર તમારે મિક્સ કરી દેવાનું. હવે આને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. અહીંયા bhel આપણી બનીને રેડી છે. તો કોઈ બી સર્વિંગ પ્લેટ તમારે લઈ લેવાની, એમાં આ રીતે તમારી જે bhel બનાવીને તમે રેડી કરી છે એ બધી જ આ રીતે એડ કરી દેવાની. આની ઉપર આપણે થોડા સૂકા મમરા એડ કરી દઈશું અને પછી આના ઉપર ઝીણા સમારેલા આપણે કાંદા થોડાક સ્પ્રિંકલ કરીશું. કાંદા સ્પ્રિંકલ થઈ જાય પછી આના ઉપર આપણે થોડી ઝીણી સેવ એડ કરીશું. અહીંયા તમે કોઈ બી સેવ લઈ શકો છો. સેવ એડ થઈ જાય પછી જે આપણે ગળ્યું પાણી બનાવ્યું છે એ ટેસ્ટ પ્રમાણે તમારે ગળ્યું પાણી એડ કરવાનું. તો આપણે 2થી 3 ચમચી જેટલું એડ કરી દઈશું. તમારે ગળ્યું પાણી જો અંદર ઉપયોગ ભેલમાં લેવો હોય તો લઈ શકો છો. ઉપરથી થોડોક આપણે મીઠું સ્પ્રિંકલ કરી દઈશું અને આ રીતે તમારી ચટપટી અને અલગ જ સ્વાદમાં collegian bhel બનીને રેડી છે. એકદમ જ અલગ ટેસ્ટમાં છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you for watching.